જય માતાજી મિત્રો, આપણે આવી ગઈ છે એક નવા ચેલેન્જ વિડીયોમાં. ચેલેન્જ છે કબડ્ડીનો, જેમાં 3 રાઉન્ડ રાખવામાં આવ્યા છે અને એ વિજેતા જે 2 રાઉન્ડ છે ને ફાઇનલ કરશે ને વિજેતા, બરોબર. ઇનામ છે 120 રૂપિયા. ત્રણ બે ટીમો હે. આમ મારા ટીમનો કેપ્ટન હું આ પોતે આરે નો હોય અને તમારા ટીમનો કેપ્ટન તમારી ટીમ રાખવા રાખી દો, જી રાખવા રોહિત, બરોબર. તો તમારે જી એક સાઈડનો ચૂની લો, તમારે જીમાં રહેવું એમ તો જતા રડો એની. તો આપણે મારી ટીમ, હું આ ટીમનો હું કેપ્ટન ને ઓલી ટીમ રોહિત, એમના ટીમનો રોહિત કેપ્ટન. તો આ જાય રોહિત ટોસ પાડીએ, બરોબર. આ ટોસ આ જાય સાપા કંટા કંટા, બરોબર. તો કંટા હે તો અમનો એમનો ખેલાડી આવશે આપણા બાજુ, બરોબર. લાવો તો પૈસા આલજે એટલે બાબા તમારે પૈસા. હાલો, તમારે જી મેલો કેપ્ટન પોતે જીને જી મેલો હોય ને મેલે.
એક હાથાને પાડી ના જાય.
કબડ્ડી બોલવાનું હોય અંદર આવો તો પેલા કબડ્ડી બોલજે, બરોબર.
કબડ્ડી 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 કબડ્ડી. આડી ગયો.
અડ્યો હે
અરે તો ગયા કેપ્ટન જ આઉટ થઈ ગયો.
તો વાંધો નહીં, તો અમારે પોઈન્ટ મળશે ને, પોઈન્ટ મળે એટલે પાછા રિટર્ન આવી ગયું એમ.
આવો તમારે જીગર તું જા.
હા, જો અમારે વાઘ આવ્યો, વાઘ જો ખાલી કિશનની તો અડી જાય.
કબડ્ડી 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 કબડ્ડી.
વાઘ એકને તો લઈને બે તો લઈને જાય.
ખાલી પકડીને મતલબ થોડું ખાલી પણ
હું આવી ગયો ને તો બોનસ પોઈન્ટમાં હું આવી ગયો, બરોબર.
હું તો આવડતી. હજી હા. કબડ્ડી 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 કબડ્ડી.
આ બે જણા છે, હું નહીં અડ્યો, હું નહીં અડ્યો.
આઉટ. મફત બે ગયા. જીગાને મોકલી. આઉટ.
જય માતાજી. કબડ્ડી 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 કબડ્ડી. આવો મેલો તમારે.
કોણ આવે?
આજો આજો તને એટલે તમારે ટેન્ટ માટે હાજર કરે
કબડ્ડી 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 બોલો કબડ્ડી કબડ્ડી બોલવાની. કબડ્ડી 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 કબડ્ડી
હવે કબડ્ડી બોલતા રહો ના કે ભાઈ મેર નહીં પડે. કબડ્ડી બોલો.
કબડ્ડી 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 કબડ્ડી.
એમ એમ જો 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 હાલત જ્યાં જો ખાલી જ્યાં હો જ્યાં જ્યાં જ્યાં.
બોલીને આવી ના ચાલે. કબડ્ડી કબડ્ડી ચાલુ રાખ. બાબા અમે કબડ્ડી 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 કબડ્ડી.
તો અમારી ટીમ ઓલ આઉટ થઈ ગઈ. આ એક રાઉન્ડ આ ટીમ જીતી ગઈ, તો હવે આમથી આમ ફરી જા, બરોબર. અમારી ટીમ આમ ને એમની ટીમ આમ. અમે હાર્યા એટલે આ વખતે અમારે પહેલા જવાનું. એમાં એક બંદો મિલીએ હવે બોડી છે તમારે.
બિંગ બિંગ બિંગ.
હેડો મકા જાય હવે તારે જવાનું હોય.
કબડ્ડી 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 કબડ્ડી
Kabaddi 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 kabaddi. આવો રોહિત, આવો ઢેડો. સરસ સરસ.
પણ આ ભાઈ નહીં દેતા, પાટણ પકડી દે.
આવો આવો. મેલો તમારે મેલો કોણ આવે?
પાડવાનું. કબડ્ડી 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 કબડ્ડી.
બાબા જાય.
આ આવો.
કબડ્ડી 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 કબડ્ડી. તો આપણે આગલી ટીમ આગલા રાઉન્ડમાં વિજેતા ઓલા છે, તો આ રાઉન્ડમાં વિજેતા અમી થયા. તો બેન હરખા હરખા ચાલુ છે ને, એક રાઉન્ડ છે બરોબર. હવે એક રાઉન્ડમાં જે જીતશે ને એ ફાઇનલ વિજેતા.
તમે જતા રહો હમણાં.
આ જો પા. હાલો તમે તમારી ટીમમાં આ બધો તમે.
આવો તો.
હાલો મેલો કિશન ને મેલો.
કબડ્ડી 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 કબડ્ડી.
મગા ચોટીઓ પકડી નાખવાનો હોય, બરોબર. કબડ્ડી બોલતો રહેજે.
એ પકડ પકડ.
હા, એમ કબડ્ડી બોલો. કરવાનું નહીં બાબુ.
કબડ્ડી બોલ, કબડ્ડી બોલ. 120 જીતવાના, પકડ.
આઉટ આઉટ આઉટ. અમને તો ત્યાંથી જ હાર માર લીધી. બાબા જા.
મગન મેલો ને.
ના, અમારે તો જે બરોબર. અમે કેપ્ટન નું.
કબડ્ડી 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 કબડ્ડી.
હા, જો ઓલી વાઘ, જો આપણો વાઘ. જો એક તો ઉપડી આવ્યું, એક તો ખસડી. આવો એનો પકડો.
ના ચાલે કશું.
ના ના, એ તો થઈ ગયો.
ધન મેલવા આવ્યો તો બાપુ. એટલે અમુક ઓલો આવ્યો કબડ્ડી.
હવે તું આય હેડ.
પાડ તાણ. કબડ્ડી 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 કબડ્ડી.
પાટા જોડે પોઈન્ટ તો કરો, ખાલી પોઈન્ટ એક. આઉટ. બહાર જતો રે, પગ બહાર જઈએ,
બાર જતો રહ્યો પગ. બારીનો પગ જતો રહ્યો પેલા.
પગ બહાર જઈએ એક. તો આપણે ફાઇનલ વિજેતા આમી થઈ ગયા હે. અને આરી મેં લક્ષ્મણ રેખા ખેંચી હતી ને, લક્ષ્મણ બહાર જતા રહ્યા, પોતે બહાર પગ રહી ગયો એટલે એ આઉટ થઈ ગયો, બરોબર. તો બે રાઉન્ડ અમારે પૂરા થઈ ગયા ને એમને એક રાઉન્ડ હતો, એટલે અમે જીતી જીતા છે. તો લાવો હાલો પૈસા ઉભા રહો, આખી ટીમને હાલવાના. અમે આખી ટીમ વિજેતા. હાલ આવો.
તો અમે આખી ટીમ લાવીએ ને.
હા, તમે તો દુઃખ હે તમારે તો. ફાઇનલ આપણે વિજેતા થઈ ગયા. જય માતાજી.